દોસ્તો, પાલનપુરમાં હું એક મિત્રને મળ્યો, એમનું નામ છે વિશાલ. અને વિશાલભાઈ, હું તમને ત્રણ સવાલ પૂછીશ. તો પહેલો સવાલ છે કે જિંદગી એટલે શું? હા,
અ, જિંદગી એટલે મારા મતથી એમ કહીશ કે હું સવારે ઉઠું અને ત્યારથી લઈને રાત્રે ઊંઘું ત્યારે મને એક વિચાર આવવો જોઈએ, જ્યારે મને સૂતી વખતે, કે નહીં, આજે મેં કોઈકને હેલ્પફુલ થયો છું અને આજે મેં કંઈક સોસાયટીને યુઝફુલ કામ કર્યું છે, કંઈક મારા ડેવલપમેન્ટ માટેનું કામ કર્યું છે. અને કદાચ એનાથી વધારે કહીશ તો આજે મેં એવું કંઈક કામ કર્યું છે કે જેનાથી મારા પેરેન્ટ્સ પ્રાઉડ લઈ શકે, એને હું જિંદગી કહીશ.
મને બહુ આનંદ થયો તમારી આ ભાવનાઓ જાણીને. આને લીધે હવે બીજો સવાલ પેદા થાય છે કે આવા પ્રકારની જિંદગીથી તમને સંતોષ છે ખરો?
મને સંપૂર્ણ સંતોષ છે આવી જિંદગીથી, કારણ કે જે હું આજે જિંદગી જીવી રહ્યો છું અને કદાચ આગળ આ જ ગોલને લઈને જિંદગી જીવતો રહીશ, તો એનાથી જે મેં સ્વપ્ન દેખ્યું છે, જે મારા પેરેન્ટ્સે દેખ્યું છે અથવા જે સોસાયટીએ મને દેખીને દેખ્યું છે, એ હું કદાચ એચીવ કરી શકીશ.
હમ હમ
અને એ કારણથી જ જિંદગી બહુ જ સરસ છે. બહુ સારી રીતે જીવો તો બહુ મજા આવે છે જીવવાની. એટલે હું સંપૂર્ણપણે સંતુષ્ટ છું મારા હાલના જીવનથી.
કદીક કદીક લોકોને લાગતું નથી કે એમની જિંદગી સરળ છે. તમને શું લાગે છે?
લોકોને કદાચ વધારે પડતા ઇમોશન્સના કારણે, વધારે પડતી એક્સપેક્ટેશનના કારણે જિંદગી સરળ નહીં લાગતી હોય, પરંતુ મારું એવું માનવું છે કે હું જે વિચારું છું, જે મેળવવા માટે પ્રયત્ન કરું છું, એ હું મેળવી લઉં છું. અને એના માટે ખાલી જે મારે મહેનત કરવાની છે એ મહેનત કરવામાંથી હું હટતો નથી, એટલે મને બહુ જિંદગી સરળ લાગે છે. એટલે જો જિંદગીને સરળ બનાવવી હોય તો જે સ્વપ્ન તમે જુઓ છો એ માત્ર સ્વપ્ન સુધી સીમિત ના રાખતા, એના માટેની મહેનત કરો તો જિંદગી એકદમ સરળ લાગશે.
વન્ડરફુલ. અમારી સાથે તમે વાતો કરી, thank you very much.
Thank you.